તો વાત કરીએ મોરબીની, તો મોરબીના મચ્છુ-2 ડેમના દરવાજા બદલવાની કામગીરી, જ્યાં મુખ્યમંત્રીના આદેશ બાદ કામગીરી હાથ ધરવામાં આવી, ત્યારે ડેમના 38 દરવાજા પૈકી 5 દરવાજા બદલવામાં આવશે. ડેમમાં ભરેલો પાણીનો જથ્થો નદીમાં છોડવામાં આવશે, જ્યાં પાણી છોડાતા પહેલા 34 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ત્યારે ચોમાસાના આગમન પહેલા કામગીરી પૂર્ણ કરવામાં આવશે, જ્યાં મોરબી અને માળિયા તાલુકા માટે આ ડેમ આશીર્વાદ સમાન છે.
અત્યારે હાલમાં મચ્છુ 2ના ન્યૂઝ સ્પિલવેના 5 આપણા ગેટ છે તે બદલવાની કામગીરી માટે ડેમ ખાલી કરવાની સ્થિતિ ઊભી થઈ છે. એના માટે અત્યારે આપણે 9 અને 10 નંબરના બે ગેટ 2 ફૂટ જેવા ખોલવામાં આવ્યા છે, જેનાથી 1400 ક્યુસેક જેવું પાણી નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં મચ્છુ 2માં 988 એમસીએફટી પાણી છે. એમાંથી આપણે અત્યારે હાલમાં 726 એમસીએફટી જેવું પાણી રિલીઝ કરવાના છે નદીની અંદર. નીચાણવાળા વિસ્તારની વાત છે તો અત્યારે અમારા બધા સંલગ્ન ડિપાર્ટમેન્ટ, રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને ઓલરેડી સાઇટ ઉપર છે. તે લોકોએ બધા લોકોને સ્થળાંતરિત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે બધાને, જેથી કોઈ અત્યારે હાલમાં કોઈ પ્રોબ્લેમ નથી. છતાં આપના માધ્યમથી એક જણાવવાનું કે તમામ જે કાંઈ 34 ગામ છે જે મચ્છુ નદીના હેઠવાસમાં આવે છે, એ લોકોને જણાવવાનું કે 3 દિવસ સુધી નદીના પટ વિસ્તારમાં કે નીચાણવાળા વિસ્તારમાં અવર જવર.